તો ગાઈસ, શેરડી કેટલી બધી છે, મેં પહેલી વાર જોયા. કેમ કે અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે, ખોડલધામ. ચાલો ગાઈસ, તમને દેખાડું.
બીજા ચંદાઈ છે.
મેરા ભારત મહાન, વંદે માતરમ. અત્યારે 6:30 થવા આવ્યા છે, 6:30માં 10 ઓછી છે. હમણાં 7 વાગશે ત્યાં આરતી ટાણું થઈ જશે. તો જો આપણી પાસે ટાઈમ રહેશે તો આપણે આરતીના પણ લાભ લેશું, આરતીના દર્શન કરીશું. ચાલો ગાઈસ, આપણે જઈએ અંદર. જો અત્યારે કેટલી પબ્લિક છે. આજે સન્ડે છે એટલે બધા આવે અહીંયા દર્શન કરવા માતાજીના.
દીદી, હું કહેતી હતી ને, મોટી છે. મમ્મી, અહીંયા આટલા બધા.
અત્યારે સ્કૂલનો પ્રવાસ થયો લાગે છે ખોડલધામનો. જો કેટલા બાળકો બેઠા છે લાઈનમાં. જો આજ બાબાને કેવી એની ધૂનમાં કેવો મસ્ત રમે છે જેસીબી થી. જો જયદત્તને કેવી મજા આવે છે રમવાની. હજી આ મોલીપા બગીચો છે. પેલા આપણે માતાજીના દર્શન કરી આવીએ, પછી આપણે જઈએ બગીચે, છોકરાઓને હિંચકા બીચકા ખવડાવીએ તો એમને પણ મજા આવે. ચાલી ન શકતા હોય એના માટે ગાડીની પણ અહીંયા સુવિધા રાખેલી છે, જે તમને ઉપર મંદિર સુધી લઈ જશે. છોકરાઓ તો આગળ આગળ દોડ્યા જ જાય છે. જયદત્તને એના પપ્પાએ તેડી લીધો છે. અત્યારે અંદર આરતી ચાલી રહી છે, બહુ જ ગર્દી છે એટલે આપણે અત્યારે અંદર નહીં જઈ શકીએ. અહીંયાથી જ આપણે માતાજીના દર્શન કરી લઈએ. એનું કોતરણ કામ જો કેટલું મસ્ત છે. આ બધા પથ્થરો બહારથી મગાવેલા છે, અહીંયાના તો છે પણ નહીં, કારીગરો પણ રાજસ્થાનથી આવેલા હતા.
આ મંદિરનો પાછળનો સીન છે. જો કેટલા કબૂતરો બેઠા છે. અત્યારે ગળદી છે ને આરતી પણ ચાલે છે. આપણે અંદર નથી જઈ શકતા કેમ કે આખું મંદિર ભરેલું છે માણસથી. તો કેટલા લોકો તો બહાર જ ઊભા રહી ગયા છે કેમ કે ગળદી ફૂલ છે. જો સૂર્ય દાદા પણ આથમી ગયા છે અત્યારે. કારીગરોની કોતરણી તો જો,
આ શું છે?
આ જો કેટલું મસ્ત કોતર કામ કરેલું છે.
પપ્પા તો રેગિસ્તાન.
ઉપર તો ભગવાનની મૂર્તિઓનું કોતર કામ કરેલું છે. જો વાઘેશ્વરીમાં અહીંયા બધાના માતાજીના છે, કોતરણી કરેલી છે. વચ્ચે શક્તિમાને બધા અત્યારે તો બધા ભગવાન આપેલા છે. જો ફરતે બધા ભગવાનોની કોતરણી કરેલી છે, મૂર્તિઓ બનાવેલી છે. જો સૂર્ય દાદા આથમી ગયા, પવન પણ ઠંડો નીકળ્યો છે. આપણે ફટાફટ હવે દર્શન કરી લઈએ ને ફટાફટ હવે જઈએ નીચે. છોકરાઓને હજી હિંચકા ખાવા છે. બહુ મસ્ત મંદિર છે ગાઈસ, તમે એકવાર આ મંદિરની મુલાકાત લેજો, તમને બહુ જ આનંદ થશે. ચાલો હવે આપણે નીચે જોઈએ. અત્યારે આપણે આવી ગયા છીએ શક્તિવન. જો છોકરાઓને કેવી મજા આવે છે, કેવા ફટાફટ ચડે છે. બગીચાનું નામ પડ્યું તો અત્યારે 7માં 10 ઓછી છે. ફટાફટ આપણે છોકરાઓને થોડાક હિંચકા ખવડાવી દઈએ ને થોડોક બગીચો ફરી લઈએ. બગીચામાં કંઈ પણ નુકસાન કરશો નહીં, નહીં તો દંડ ભરવામાં આવશે. એ બગીચામાં એક પણ ઝાડવું અટતા નહીં. અત્યારે આપણે શક્તિવનના ગેટ પાસે પહોંચી ગયા છે. જો કેવો પહેરેદારો શરણાઈ વગાડીને આપણું સ્વાગત કરે છે. જો પેલા વેલા તમને સરસ્વતી માના દર્શન થઈ જશે. જય સરસ્વતી માં.
પપ્પા, દીદી.
અમારા બાજુમાં આવેલું છે ખોડલધામ મંદિર. લગભગ અમારા જેતપુરથી 10 કિલોમીટર થતું હોય છે ને, 10-15 કિલોમીટર થતું હોય છે ને, 10 કિલોમીટર થતું હશે. તોય અમે અત્યારે કેટલા વર્ષ પછી આવ્યા છે ખબર છે? લગભગ 4 વર્ષ થઈ ગયા. કેમ કે સાક્ષી બહુ નાની હતી ત્યારે મારા બેનના મેરેજ નહોતા થયા, ત્યારે એ મારા ઘરે આવી હતી, ત્યારે અમે લોકો અહીંયા આવેલા હતા. તે પછી આજે આવ્યા છીએ. એ પણ છોકરીઓની ફરમાઈશ હતી કે પપ્પા અમને ફરવા લઈ જાઓ, બગીચે લઈ જાઓ. જો કે આપણે જેતપુરમાં તો એક જ બગીચો છે, ત્યાં તો મને સાવ જવું જ ન ગમે, એટલે આપણે અહીંયા આવ્યા છીએ ખોડલધામ. ચલો છોકરાઓને બગીચે હવે હિંચકા બીચકા ખવડાવીએ. અહીંયા સિક્કાના 1, 2, 5 રૂપિયાના સિક્કા નાખીને જલાભિષેક કરાવે, પણ અત્યારે આ બંધ થઈ ગયું છે. જો વાહ, સિક્કા નાખીને ચાલુ કરવાનું હોય છે. જો અત્યારે આ બંધ થઈ ગયું છે. અહીંયા સિક્કા નાખો એટલે ત્યાં જલાભિષેક થાય. બેસવા માટે ચેર આપેલી છે. જો અહીંયા પણ એવું છે, સિક્કા નાખો ને વાઘના ને સિંહના ને અવાજ સાંભળો. જો આમાં સિક્કા નાખીએ એટલે એમાં અવાજ આવશે. જો આવ્યો, જો આવ્યું,
આનથી નાના કોના છે?
જો જયદત્ત, ઓય જયદત્ત કેવો જોવે છે, શેનો અવાજ આવે છે ઈ કે.
એક સિક્કો રહી ગયો ને દઈ દો. આલે પાછો નાખી દેજો.
જો આ દીદી આપે ધાર્મિકાને સિક્કા, ધાર્મિકાને અમે 5નો સિક્કો આપ્યો તો ધાર્મિકાએ અંદર ઘા કરી દીધો.
આપણે ફાઉન્ટેન માં નાખવું, હવે એક રાખવું.
જો વિકાસ ગાથા, અહીંયા બધે મેન મેન નારીઓ હોય જે આપણા ભારતમાં બનેલી હોય એની તસવીરો કોતરેની છે. અત્યારે અંધારું થઈ ગયું છે અને આજે આપણે બગીચા પણ ફર્યા નથી. જો અહીંયા ઉર્જા શક્તિનું વૃક્ષ આપેલું છે.
પપ્પા ઈકા પપ્પા, મમ્મી, હું તો રપેસા ખાઉં.
સાક્ષીને હિંચકા ખાતા નતા આવડતું. જો આમથી આમ ને આમથી આમ કરશો ટાઈમ વેસ્ટ થશે હો.
પછી આપણે બજારમાં જવા
પછી હજી મારે બજારે જવાનું છે.
મમ્મી, રપેસા મોટા હે.
જઈ તો જો
જયદ્રથ જો જય જય બીવે છે.
જય
આજે બીચ છે, ચલો આજના બીચના દર્શન કરીએ. એ બીચમાં
ઊભું થવું થઈ ગયા.
પપ્પા આરાવાના.
ચલો પછી અંધારું થઈ જશે હો ને ઠંડી પણ લાગશે. જો છોકરાઓ આવતા નથી એને તો હિંચકા ખાવાની મજા આવે છે.
પપ્પા ઉભા રે, મને ઉતરવું હે.
મને કોકી હિંચકો નાખો ને હરખો હિંચકો.
ઘડીક હિંચકા ખાવા જાય છે, ઘડીક લપસિયા ખાવા. ગાઈસ, હવે આપણે જાશું ઘરે, કેમ કે અંધારું થઈ ગયું છે. અહીંયા અત્યારે શૂટિંગ નહીં થાય, કેમ કે અહીંયા ક્યાંય લાઇટું બાઇટું છે ને, એટલે હવે આપણે જાશું ઘરે. વરસાદ થાય છે, હવે આપણે નીકળશું ઘરે જવા માટે. જો સામે ખાણીપીણીની બધી આઈટમો છે, ઠંડા પીણા, ખાણીપીણી, પ્લસ છોકરાઓ માટે રમક. આપણે પહોંચી ગયા ઘરે, ખરેખર થાકી ગયા. હાલો અંદર હાલો હવે. જો જયદત્ત તો હવે સુઈ જશે, જો કે રસ્તામાં હુઈ ગયો તો તોય હુઈ જશે અત્યારે.
ગલ ગલ લાઈક ગલ લગા કે ગલ લગા કે
મારે છે જો, મને કેવો મારે છે, મારે નથી જોતો.
દાદા.
હાલો, એ નીંદરમાં આવ્યો છે, હું એને સુવડાવી દઉં. અત્યારે આ વિડીયોને હું અહીંયા કરું છું એમ, કેમ કે થઈ ગયું મોડું, 1:10 થઈ ગઈ, કામ પણ થઈ ગયું છે. હવે આપણે કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay friends, bye, good night, શુભરાત્રી ને જય માતાજી. Bye bye.